Welcome back to my YouTube channel Vijay Makwana family વ્લોગમાં ફરી એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં છું. તો આજે છે આપણે શું કહેવાય, વૃક્ષ રોપવાનું છે અને વૃક્ષ રોપણ કાર્યક્રમ રાખેલ છે, જે તમે મારી પાછળ જોઈ રહ્યા છો. અને થોડા જ સમયની અંદર સંતો મહંતો પણ પધારી રહ્યા છે, એ પણ હું તમને બતાવીશ. તો જોડાયેલા રહેજો ઠેઠ સુધી વિડીયોમાં. અને આ મિત્રો, વિડીયોમાં નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને આવા બધા જ વિડીયો સૌથી પહેલાં તમને મારા મળતા રહેશે. અને સાથે સાથે આજે હું તમને એક પંખી પ્રેમી યુવા ગ્રુપ જે છે એમની પણ જગ્યાની વિઝિટ કરાવીશ. જે છોકરાઓ છે રાત દિવસ ખૂબ મહેનત કરે છે એ પણ હું તમને બતાવીશ, અને ગામના લોકો પણ છે સાથે જોડાયેલા, એમને પણ હું તમને બતાવીશ. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. તો થોડી જ વારમાં અત્યારે સંતો મહંતો પધારી રહ્યા છે એ પણ તમને બતાવીશ. તો સૌપ્રથમ હું તમને જગ્યાની વિઝિટ કરાવી દઉં અને કેટલી બધી છોકરાઓ મહેનત કરી છે. પંખીઓના માળા, છણ એમ જ કોઈ વસ્તુની અહીંયા તાણ આવવા દેતા નથી, રાત દિવસ મહેનત કરે છે. તો જો આ રીતે છે, સરસ મજાની આ જગ્યા છે, અહીંયા સરસ મજાનો પંખીઓ માટે મહેનત કરે છે જે છોકરાઓ.
હરિ ઓમ શાંતાકારં પુત્રમારો શ્રીવ વિશ્વાધારમ ગગનમે વર્ણ શુભાંગમ લક્ષ્મીકાંત કમલયુધને વંદે વંદે વિષ્ણુ વનસ્પતિ દેવતા નમો. અનુકુલી બ્રાહ્મણ નમસ્કાર વ્યામી, મંત્ર પુષ્પમ વ્યામી, વાસવર નમસ્કારમ વ્યામી.
હવે આજે આપણે પંખી પ્રેમી યુવા ગ્રુપ નવાગામ શિરોડાના સ્થળ ઉપર આજે આપણા આંગણે જે બ્રાહ્મણ એક ભગવાનનો અવતાર કહેવાય, એટલે આપણા સ્થળ ઉપર આપણા ગોરદાદા આવી અને એના હાથે આપણે વૃક્ષ રોપણ કર્યું, તો આપણે ખરેખર ધન્ય કહેવાવી અને આપણી જગ્યા પણ ખૂબ પવિત્ર થઈ. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ સાથ સહકાર મળે છે અને આવો અને આવો આપણે સાથ સહકાર મળે એટલે આપણે આ ભગીરથ કાર્ય આપણું હાલે એવી બધા મિત્રોને વિનંતી. પંખી પ્રેમી યુવા ગ્રુપ નવાગામ શિરોડા.
કૃષ્ણ.
પાર્વતી પતે હર હર મહાદેવ.
આ છેલ્લે આવી ગયો.
અમારા વનાભાઈ આમંત્રણ દેવા આવ્યા હતા ગામ વતી, અને એ જે આજે કાર્યક્રમમાં આપણે આપણે શિહોર મગીબાના જગ્યાના મહંત મીનારામ બાપુ, આપણે ગૌશાળામાંથી બાપુ અહીંથી વરતેજથી અમારે ભાજપ અગ્રણી નારુભાઈ, દિલીપભાઈ અને ગામના સરપંચ અને સૌ આગેવાનો. આવું જ્યારે કાર્યક્રમ થતો હોય ત્યારે ખૂબ સારું કહેવાય. ગામમાં એક વાતાવરણ સારું થાય, એકતાની ભાવના રહે અને ધાર્મિકતા છે ને એ જ આ સર્વશ્રેષ્ઠ છે. આ દેશને આ દુનિયા આખી ટકી રહી છે ને તો એ ધર્મના સ્તંભ સ્તંભ ઉપર ઊભી રહી છે. તો આ ધર્મનું કામ આવું જ્યારે થતું હોય અને એની મિલકત આપણી હાજરી હોય અને સંતો અહોભાગ્ય કે તમારા ગામમાં આવી રહ્યા એમ, નકર તો એને ટાઈમ ન હોય. આ સંતોને લાવવા માટે ખૂબ અઘરું હોય, પણ તમારી કંઈક પરંપરા, ભગવાન રામે શબરીબાઈને બોતેર વર્ષ સુધી ભગવાનનું ભજન કર્યું ત્યારે ભગવાનને આવ્યા થયા. એમ વનાભાઈ, ખાટાભાઈ અને ઘણા બધા લોકો અહીંથી જગ્યામાં વીસ વર્ષથી દર બીજે આવે છે. એને એમ થયું કે મારા પરિવારના છે એટલે બાપુ ના ન કહીએ કે, એટલે એક લાગણીથી જોડાયેલા તમારા ગામ હારે છે. અને અહીંયા આપણે ઘણા તુલસી વિવાહ કર્યા અને બાપુ ત્યારે પણ આપણે એને પધરામણી કરીને ખૂબ ધામધૂમથી આપણે તુલસી વિવાહનું આયોજન થયેલું. નારુભાઈ, અહીંયા ખાલી અમે ડિક્લેર કર્યું હતું કે ભાઈ દીકરીઓને અમારે હેલ દેવી એમ કે તુલસી વિવાહને દી દીકરીઓના નામ બસો નામ આવી ગયા. પછી તેમ તો બસો હેલ તો દેવી પડે, પણ ભગવાનની કૃપાથી હેલું આવી ગઈ, ગામ ધોળો બંધ થઈ ગયો અને તોય પચીસ ત્રીસ પચાસ હજાર રૂપિયા વધ્યા. આ બાપુની એ વખતે પણ પધરામણી થઈ હતી. એટલે આ કાર્યમાં બાપુ અને સંતો બે પધાર્યા છે, એટલે તમારો ખૂબ સારી રીતે વિકાસ થાય અને ખૂબ બધા અહીંયા ગામ એકત્રિત થઈ અને ખૂબ સેવા કરો એવી ભગવાન મુરલીધર બાપાને મારી પ્રાર્થના.
આપણે છત્રભુજ મંદિરના બાપુ મહંત શ્રી કલ્યાણદાસ બાપુ, આપણે એનું હાર્દિક સ્વાગત કરીએ છીએ અહીંયા. હવે આપણે વિનંતી કરવી જયંતિ ભગત ઊભા થાય, ઝીણારામ બાપુનું સ્વાગત કરે ફૂલા કરે.
ગોબરભાઈને વિનંતી કરું. આપણે નાનું આપણે નાનુભાઈને વિનંતી કરવી કે આપણે છત્રભુજ આપણે અર્જન દાદાને વિનંતી કરવી કે કલ્યાણદાસ.
આમ જો
આપણે ધીરુભાઈને વિનંતી કરવી કે આપણે પરેશભાઈ મેરનું સ્વાગત કરે.
એમ કરો, આપણે હરેશભાઈ, આપણા ભાણાભાઈ જ કયો.
હાલો મંગાકા.
પંખી પ્રેમી યુવા ગ્રુપ નવાગામ અને નવાગામ ગામ સમસ્ત આપણે જે વૃક્ષારોપણનો કાર્યક્રમ કર્યો અને આ કાર્યક્રમમાં આપણે નવાગામ સમસ્ત અને આપણી એક આ જગ્યા ખૂબ પવિત્ર કહેવાય છે. આપણા આંગણે આપણે સંતો જે પધાર્યા છે તો આપણે સંતોના આશીર્વાદ આપણને મળ્યા છે અને એમના સાથે આપણે વૃક્ષારોપણ આપણે કરીશું અને આ બાબતથી આપણને પૂજ્ય બાપુ જીણારામજી મહારાજ આપણને પ્રવચન આપી અને આપણને આશીર્વાદ આપશે.
કૃષ્ણ કનૈયા લાલ નમઃ પાર્વતી પતિ. નવા ગામને આંગણે આજે શુભ દિવસે નવા ગામના સર્વે ભાઈઓ, બાળ મિત્ર મંડળ વડોદરાથી બાપુ વરતેજથી પધારેલા, આપણે નવા ગામ ગૌશાળામાંથી નારુભાઈ, કાઉભાઈ સર્વે ઉપસ્થિત ભાઈઓ, આપ સાથે મળીને જ્યારે આ વૃક્ષ રોપવાનું આયોજન કર્યું છે તો એમાં એ જાણીને ખૂબ આનંદ થાય. આ ઝાડ જે આપ રોપી રહ્યા છો એનું પૂરેપૂરી કાળજી રાખીને એને ઉછેર કરીએ તો એની નીચે એક પક્ષીઓ માણસો એનો છાયાનો લાભ લે છે ને એનું જીવન સાર્થક પક્ષીઓ કહે. પક્ષીઓ માટે ઝાડવાનું જ મહત્ત્વ છે. એટલે ઝાડ જ એનું ઘર કયો, જે કાંઈ કયો, સમુદ્ર કયો, એનું એમાં છે. તો એ ઝાડમાંથી પક્ષી જે કાંઈ અહીંયા આ જે કાંઈ વ્યવસ્થા કરી હોય એની શણ નાખવાની છે, આ છે, એની સતત જાળવણી છે ને બહુ આ વૃક્ષ.
નું ઉછેર થાય સારો ને ખૂબ ખૂબ પ્રગતિ કરે ને આપ સાથે મળીને બધા અવારનવાર એમાં સેવાને સ્મરણ કરતા રહ્યો એવા બા મહારાજના આશીર્વાદ.
બાપા હા આવ્યો ભાઈ.
બોલો કૃષ્ણ કનૈયા બા મહારાજ કી જય.
માતા બીજી આવો.
કદમ કદમ કદમ. હા હા, લાવો લાવો.
પાણી તો માટી લાવે.
લે લે બાપુ, માટી લાવે.
હનુમાન દાદાની જય.
પાણી તોય પાણી ધરવાનું છે આપણે.
ફોટો વિડીયો બે આવી ગયો.
આ બાજુ, આ બાજુ જુઓ.
આ મેરામાં આવી આવો.
ગોપાલ અહીં મોટું રાખ.
દીપા ઉભો રહી, ઉભો રહેજો.
બાબા મોટું ને આમ શેર તો બસ આવી ગયું.
પછી આખા ગ્રુપના લઈ લેજો બીજા વીડિયો.
હા, પછી હવે તમે ઓલા મંડળ વાળા છો ને?
હા, શરૂ શરૂ છે.
શરૂ જ છે.
હાલો હવે, હાલો હાલો.
હવે ઊભા રહો બધા.
બાપુ એ લાલ ઓલપા.
એટલે એક ગ્રુપ વાળા તો ઉભા રહો.
હલો, એ ઉભા રહ્યો એલપા.
હા, રાહુલ આપણો ગ્રુપ નો માણસ છે.
ભલે ભલે, પણ
એ આપણો ગ્રુપમાં છે જ ને. બા ઓલું ઓલું રાખીને પાઈ દો પકા. બધા હાથ રાખો ખાલી.
જો હાથ રાખો, હાલો હાલો, હાથ રાખજો.
બા બા બાપુ જમે હવે બસ.
તો મિત્રો જો તમે અત્યારે જોઈ રહ્યા છો, અહીંયા તમને દૂર દૂર સુધી કાંઈ દેખાશે નહીં, જંગલ એરિયો છે આખો. અને આ એરિયાની માલપા અવેડો જે પાણીનો ગાઉ માટે બનાવવામાં આવ્યો છે, ખૂબ સરસ મજાનું કામ કરવામાં આવેલું છે. તો જુઓ તમે કાંઈ છે અહીંયા આ ડુંગરાઓની વસાળ સરસ મજાનો અવેડો બનાવ્યો છે. પંખી પ્રેમી યુવા ગ્રુપના જે સભ્યો છે જે ખૂબ મહેનત કરે છે અને આવા જ કામ કરતા રહે એવી આપણે દ્વારકાધીશને પ્રાર્થના કરીશું. તો જો મિત્રો, આ ખાલી માલ ઢોર જ પીવે એવું નથી, પણ માણસ પણ પી શકે છે. એટલે ખૂબ આવું સારું મજાનું કામ અહીંયા કરવામાં આવ્યું છે. અને તમારે પણ જો અહીંયા કાંઈ પંખીઓ માટે છણ આપ્યું હોય તો નવા ગામ શિરોડા પંખી પ્રેમી યુવા ગ્રુપ એમને તમે મળશો એટલે તમારું જે કાંઈ સેવા કરવી છે તે પણ થઈ જશે.
ભાઈ તો વ્યવહાર મારો ભાઈ.
આ લાંબુ ઊભી લાઈન જ બનાવી.
બધા આવી તો બધા ગોપાલભાઈ.
હે રાજુભાઈ.
બોલા રાજુભાઈ.
ભાઈ છોકરા વાંચી આવો.
આવી
બોલ હવે.
આવી આવી.
આજે આપણે નવાગામ નવાગામ શિરોડા, તાલુકો જિલ્લો ભાવનગર. આજે અમારે નવા ગામના ડુંગરમાં જે પંખી પ્રેમી ગ્રુપ છે, બે વર્ષથી સતત એમની મહેનત ને સેવા એટલી છે કે અમે ગામ લોકોને અમને એમની માટે ગ્રુપ ગ્રુપ માટે ગૌરવ લઈએ છીએ કે આવું નવું કાર્ય કરતા રહે. અને જંગલમાં જેને કહેવાય પોણી બસો ઝાડવા રોપ્યા છે અને સતત એમને રાત દિવસ મહેનત કરીને પોણી બસો ઝાડવાને ઉછેર કર્યો છે. અને અમારે જે ડુંગર છે એમાં આજુબાજુના ફરતા ગામનું આપણે બધો ડુંગર લાગુ પડે છે, એની અંદર એમને અવેડો બનાવ્યો છે ગાયું ગાયો માટે, પશુ માટે.
પશુને પાણી પીવા માટે. એટલે બહુ ગૌરવની વાત છે. એટલે પંખી પ્રેમી ગ્રુપ માટે અમે છે ને ગામના તમામ યુવાનો અને વડીલો ગૌરવ લઈએ છીએ અને સતત અમે પ્રોત્સાહન આપીએ છીએ ગ્રુપને કે આવું નવું તમે કામ કરતા રહ્યો અને જ્યાં જ્યાં જરૂર પડે અને અમે ગામ લોકો તમારી સાથે છીએ.
હાલો વાવો, વાવી જો.
હાલો, હાથ રાખો.
લીમભાઈ નું લેજો ખાસ,
હા,
આપણા ગામના ખાસ અગ્રણી છે. એ વ્યો વ્યો રાજભાઈ,
આપણે હેઠે ધોઈ નાખો ખાલી બસ.
ઉભા રહેજો, ઉભા રહેજો. આપણે ફોટા પછી આપણે આપણે બહુ માણ.
આજ રોજ નવાગામ શિરોડા ખાતે પંખી પ્રેમી યુવા ગ્રુપ દ્વારા આયોજન ગોઠવવામાં આવ્યું હતું જે વૃક્ષ રોપણનું, જેમાં જિલ્લા કક્ષાના અધિકારીઓ તેમજ તાલુકા પંચાયતના અધિકારીઓ અને ગામજનો ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. અને અહીંયા પંખી ખૂબ જ મોટી સંખ્યામાં આવે છે સાંજના સમયે. અને જેમ કે અહીંયા જે ગ્રુપ છે ઘણા બધા સભ્યો છે, જેમની સેવા ખૂબ સારી છે. અને તમારે જો સેવા દેવી હોય અને કાંઈ પણ છણ વિતરણ કરવું હોય તો નવાગામ શિરોડા પંખી પ્રેમી યુવા ગ્રુપ જેની તો એમની પણ મુલાકાત લેજો. અને મિત્રો અહીંયા એકવાર ચોક્કસ આવજો, ખૂબ સરસ જગ્યા છે. જય દ્વારકાધીશ.